વાઘોડિયામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વાઘોડિયા રંગીલા હનુમાન મંદિર ખાતે પૂજિત અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કળશ પૂજા હનુમાન ચાલીસા સાથે શરૂ કરવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તારીખ 1થી 15મી જાન્યુઆરી સુધી bharat જનસંપર્ક અભિયાન હેઠળ એક એક હિન્દુના ઘરનો સંપર્ક કરી 22મી જાન્યુઆરી રામ જન્મભૂમિ ખાતે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા સમયે સમગ્ર હિન્દુત્વવાદી સંગઠન દ્વારા આનંદ ઉત્સવની તૈયારી હેઠળ ઘરે ઘરે દીવડા પ્રગટાવી રોશની કરી ભગવાન શ્રી રામ 14 વર્ષ પછી વનવાસથી પરત અયોધ્યા આવ્યા હતા, ત્યારે જેવી રીતે દિવાળી ઉજવવામાં આવી હતી તે પ્રમાણે ઉજવણી કરવા આહવાન કરવામાં આવ્યું હતું. આશરે 416 વર્ષ પછી ભગવાન શ્રી રામના મંદિરનું પાવન નગરી અયોધ્યામાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એ અંતર્ગત અક્ષત કળશ યાત્રા, અયોધ્યા દર્શન જેવા કાર્યક્રમો વાઘોડિયા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું.
આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ તરફથી જે ચાર કાર્યક્રમ આપવામાં આવે છે, એમાંનો પહેલો કાર્યક્રમ આવતીકાલથી શરૂઆત થશે. 1 જાન્યુઆરીથી લઈને 15 જાન્યુઆરી સુધી આખા ભારતમાં ઘર સંપર્ક અભિયાન, એટલે કે એક પણ હિન્દુનું ઘર બાકી ના રહે. જ્યાં આગળ અયોધ્યામાં 22મી જાન્યુઆરી જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જવા થઈ રહી છે, એના માટેનો આમંત્રણનો કાર્યક્રમ એટલે ઘર સંપર્ક અભિયાન. ત્યાર પછી બીજો કાર્યક્રમ છે 22મી જાન્યુઆરીએ આનંદ ઉત્સવ, જે પ્રત્યક્ષ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે, અને રાત્રે આપણા માનનીય વડાપ્રધાનશ્રી તથા સમગ્ર હિન્દુત્વવાદી સંગઠનોએ જે આહવાન કર્યું છે કે રાત્રે દીપોત્સવ મનાવે. 14 વર્ષ પછી જ્યારે ભગવાન રામ વનવાસથી અયોધ્યા પરત ફર્યા ત્યારે જે રીતે દિવાળી મનાવી હતી, એ જ રીતે 496 વર્ષ પછી આપણને આ ફરીથી રામ મંદિર બનવા જઈ રહ્યું છે, તો દિવાળી મનાવીએ. અને ચોથો કાર્યક્રમ એટલે કે જે અક્ષત કળશ યાત્રા, આપણે જે ઘરે ઘરે અક્ષત આપવાના છીએ, તો કમસે કમ દરેક હિન્દુ પોતાના જીવનમાં એકવાર નક્કી કરે કે હું અયોધ્યા દર્શન કરીશ, તો એક અયોધ્યા દર્શનનો કાર્યક્રમ. આ ચાર પ્રકારના કાર્યક્રમની શુભ શરૂઆત અક્ષત કળશ યાત્રાથી કરવા જઈ રહ્યા છે.